તારીખ 12 માર્ચ 1930ના રોજ મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમથી મીઠાના અન્યાયી કાયદા વિરુદ્ધ દાંડીકૂચનો પ્રારંભ કર્યો હતો, જે 6 એપ્રિલે દાંડીના દરિયા કિનારે સંપન્ન થયો હતો. આ યાત્રાએ સમગ્ર દેશમાં આઝાદીની ચેતના પ્રજ્વલિત કરી હતી. આ જ ઐતિહાસિક ઘટનાની સ્મૃતિમાં સરકારે દાંડી ખાતે ભવ્ય રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું નિર્માણ કર્યું છે.
આપણા દાંડી ગામમાં એક નવું સ્મારક બન્યું છે, એનું નામ છે નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ, અને એ આપણે અત્યારે ત્યાં ઊભા છીએ. શરૂઆતમાં અહીંયા કશું હતું નહીં, એક દાંડીનો બીચ હતો, ગાંધીજીની એક પ્રાર્થના મંદિર, ગાંધીજી જે રોકાયા સેફી વિલા.
આ સાથે જ યાત્રાપથને દાંડી હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવ્યો છે, જેથી પ્રવાસીઓ અને ઇતિહાસ પ્રેમીઓ એ ગૌરવશાળી સફરને પુનર્જીવંત માણી શકે.
Gujarat ટુરિઝમ ने इस सभी स्थलों का विकास किया गया और ये जो 21 प्लेसेस हैं, उनमें से 14 जगह ऐसी थी कि जहाँ पे प्रोजेक्ट वर्क की तरह से उन जगहों को पे कुछ ना कुछ स्मारक बना के या रात्रि निवास बना करके उसको डेवलप किया गया।
આ પ્રોજેક્ટ અંતર્ગત દાંડી યાત્રાના માર્ગ પર જ્યાં ગાંધીજીએ રાત્રિ રોકાણ કર્યું એ તમામ 22 સ્થળોનો વિકાસ કરવામાં આવ્યો છે. આ સ્થળો પર પ્રવાસીઓની સુવિધા માટે આધુનિક વિશ્રામગૃહ અને માહિતી કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે.
કે અહીંયા આવીને ઘણું શીખવા મળે આવનારા સમયમાં ગાંધીજીએ શું કરેલું ભારત માટે, અને બીજાને પ્રેરણા પણ આપીએ કે આવનારા સમયમાં પણ અહીંયા મુલાકાત લે બધાય.
દાંડીપથના નવસર્જનને કારણે હવે દેશ વિદેશના પ્રવાસીઓ અને સંશોધકો માટે આ માર્ગ એક જીવંત યાત્રાધામ બન્યો છે. આ પ્રોજેક્ટ થકી સરકારે માત્ર એક ઐતિહાસિક માર્ગને ભૌતિક સુવિધાઓથી સજ્જ નથી કર્યો, પરંતુ તેને શિક્ષણ, પ્રેરણા અને રાષ્ટ્રીય ગૌરવના કેન્દ્ર તરીકે પુનઃ સ્થાપિત કર્યો છે.